ખેડૂત મિત્રોને મારા જય માતાજી. તો આજે આપણે વાત કરીશું pm kisan samman nidhi yojana માટે. દરેક ખેડૂત મિત્રોને સરકાર દ્વારા દર વર્ષે 6000ની સહાય આપવામાં આવે, એટલે કે દર 4 મહિને 2000ની. અત્યાર સુધી 18 હપ્તા આપણા ખાતામાં જમા થઈ ચૂક્યા છે અને 19મો હપ્તો જે પેન્ડિંગ બતાવશે, એટલે એનું કારણ એ છે કે ekyc તમારે કરવું ફરજિયાત છે. જો તમે ekyc ના કરાયેલું હોય તો તમારો 19મો હપ્તો જે છે એ તમારા ખાતામાં જમા નહીં થાય. એના માટે આપણે મોબાઈલમાં સ્ટેટસ ચેક કરવાનું રહેશે અને તમારા જ મોબાઈલમાં તમે ચેક કરી શકો કે તમારું ekyc complete છે કે નથી. જો તમારું ekyc complete નહીં હોય તો 19મો હપ્તો ત્યાર સુધી પેન્ડિંગ બતાવશે, જમા થાય નહીં. તો એના માટે આપણે મોબાઈલમાં ચેક કરી લઈએ કે તમારો ekyc complete છે કે નથી. તો આ વિડીયોમાં હું તમને બતાવીશ કે તમારું સ્ટેટસ તમે મોબાઈલમાં, તમારા જ મોબાઈલમાં કેવી રીતે ચેક કરી શકો અને ekyc complete ના બતાવતું હોય તો તમે સીએસસી સેન્ટર અથવા ઓનલાઈન જે ફોર્મ ભરતા હોય એના દ્વારા તમે કેવી રીતે કેવાયસી કરાવી શકો, શું ડોક્યુમેન્ટ જોવે અને દરેક ડિટેલ તમે શોર્ટમાં આ વિડીયોમાં જોઈ શકશો અને તમારું ekyc complete કરી અને 19મો હપ્તો તમારા ખાતામાં જમા કરાવી શકો. તો એના માટે વિડીયોમાં બન્યા રહેજો. તો સૌથી પહેલાં તમે ક્રોમ બ્રાઉઝર ઓપન કરો અને એમાં સર્ચ મારો પીએમ કિસાન. જેવું સર્ચ મારશો એટલે પહેલા નંબરની જે વેબસાઇટ આવે એના ઉપર ક્લિક કરવાનું રહેશે. જે pmkisangovernment.in બતાવે એના ઉપર ક્લિક કરી દેવાનું, એટલે આ ટાઈપનું ઇન્ટરફેસ તમને જોવા મળશે. અને એમાં થોડું ઉપર સ્ક્રોલ કરશો એટલે સાઈડમાં તમે જોઈ શકો ઈ કેવાયસીનું ઓપ્શન આપણને જોવા મળે, એના ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે ક્લિક કરશો એટલે આધાર કાર્ડ નંબર ટાઈપ કરશો એટલે અને સર્ચ ઉપર ક્લિક કરશો એટલે તમને સ્ટેટસ જોવા મળશે. તો આપણે આધાર કાર્ડ નંબર એડ કરી દઈએ. તો અહીંયા આગળ આધાર કાર્ડ નંબર ટાઈપ કર્યા પછી સર્ચ ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું સર્ચ ઉપર ક્લિક કરશો એટલે ટાઈપનું તમને ઇન્ટરફેસ જોવા મળશે. એમાં લખેલું હોય ekyc is already done. એનો મતલબ એ છે કે તમારું ekyc complete થઈ ચૂક્યું હોય, તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર છે નહીં. અને જો અહીંયા સ્ટેટસમાં પેન્ડિંગ બતાવે અથવા રજિસ્ટ્રેશનમાં પ્રોબ્લેમ બતાવે તો તમે બેક જઈ અને બીજો ઓપ્શન ચેક કરી શકો. એના માટે આપણે બેક જતા રહીએ. અહીંયા આગળ તમારે ઉપરની તરફ થોડું સ્ક્રોલ કરવાનું અને તમે જોઈ શકો આ ટાઈપના બધા ઓપ્શન તમને જોવા મળશે. એમાં તમારે વચ્ચેનું ઓપ્શન છે નો your status, તો એના ઉપર ક્લિક કરી દઈએ અને જેવું તમે ક્લિક કરશો એટલે આ ટાઈપનું તમને ઇન્ટરફેસ જોવા મળશે. અને અહીંયા આગળ તમે જોઈ શકો કે રજિસ્ટ્રેશન નંબર લખવાનો રહેશે. પછી કેપ્ચર કોડ ડાયલ કરી અને ગેટ ઓટીપી ઉપર ક્લિક કરશો તો એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે અને એ તમે જે ઓટીપી નાખશો એટલે તમારું આખું સ્ટેટસ ઓપન થઈ જશે. અને જો તમારા જોડે રજિસ્ટ્રેશન નંબર નથી અથવા તમે ભૂલી ગયા છો તો એના માટે નો your registration number ઉપર ક્લિક કરવાનું રહેશે, જે ઉપરની સાઈડ લખેલું હોય એના ઉપર જેવું જ તમે સર્ચ કરશો એટલે આ ટાઈપનું ઇન્ટરફેસ જોવા મળશે તમને. અહીંયા આગળ તમારો મોબાઈલ નંબર ટાઈપ કરવાનો રહેશે અને ત્યારબાદ કેપ્ચર કોડ ટાઈપ કરવાનો રહેશે અને ત્યારબાદ ગેટ મોબાઈલ નંબર ઓટીપી ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. તો અહીંયા આગળ તમે જોઈ શકો થોડી વાર લાગશે અને તમારો ઓટીપી સેન્ડ કરવામાં આવશે અને એ ઓટીપી અહીંયા એડ કરવાનો રહેશે.
તો અહીંયા આગળ તમારા મોબાઈલ નંબરમાં જે ઓટીપી આવ્યો એ ઓટીપી ટાઈપ કરવાનું રહેશે. ઓટીપી ટાઈપ કર્યા પછી ગેટ ડિટેલ ઉપર ક્લિક કરવાનું રહેશે. થોડો વેઇટ કર્યા પછી એ કમ્પ્લીટ ખુલી જશે. તો આ ટાઈપનું ઇન્ટરફેસ તમને જોવા મળશે અને તમે જોઈ શકો કે નીચે રજિસ્ટ્રેશન નંબર અને જે નામ છે, મતલબ કે જેના નામે તમારે અરજી કરેલી એ નામ સામે આવશે જે તમારું હોય અને રજિસ્ટ્રેશન નંબર તમને જોવા મળશે. તો અહીંયાથી આપણે સિમ્પલી રજિસ્ટ્રેશન નંબર ઉપર ક્લિક કરી અને એ રજિસ્ટ્રેશન નંબર કોપી કરી નાખવાનો રહેશે. તો કોપી કર્યા પછી આપણે બેક જતું રહેવાનું હોય, જે ઉપરની સાઈડ તમે બેક જોઈ શકો. તો આપણે બેક જઈ રહ્યું છે. હવે નીચે થોડું સ્ક્રોલ કરવાનું અને એના પછી આપણે ફરીથી એ જગ્યાએ જવાનું હોય જે જગ્યાએ આપણે નો your status આપણે બતાવતું હતું, એના ઉપર ફરીથી ક્લિક કરી દેવાનું રહેશે. અને એ ક્લિક કર્યા પછી તમે જોઈ શકો અહીંયા રજિસ્ટ્રેશન નંબર એડ કરવાનો રહેશે, ટાઈપ કરવાનો રહેશે, જે આપણે હમણાં કોપી કર્યો. ગેટ ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે તમારા નંબર ઉપર ઓટીપી આવશે, જે મોબાઈલ નંબર લિંક છે એના ઉપર, અને ત્યારબાદ આખું સ્ટેટસ તમને જોવા મળશે અહીંયા આગળ. તો જેવું જ ગેટ ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે અને એ તમારે એડ કરવાનું રહેશે, ટાઈપ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે એક ઇન્ટરફેસ ઓપન થશે, એમાં ત્રણ વાર ગ્રીન ટીક હશે તો તમારું સ્ટેટસ કમ્પ્લીટ છે, તમારું ekyc complete છે. અને જો ગ્રીન ટીક ના હોય અથવા કોઈ પ્રોબ્લેમ બતાવતી હોય તો તમે નજીકના સીએસસી સેન્ટર અથવા જે ઓનલાઈન ફોર્મ ભરતા હોય ત્યાં જઈ અને ત્રણ ડોક્યુમેન્ટ લઈ જવાના રહેશે ekyc માટે. બેંકની ડિટેલ, 7/8/12ના ઉતારા અને આધાર કાર્ડ નંબર, આટલું તમારે લઈ જવાનું રહેશે અને ત્યાં તમારો અંગૂઠો ફિંગરપ્રિન્ટ લેવામાં આવશે અને કમ્પ્લીટ ekyc કરી આપવામાં આવશે. અને વધારે માહિતી માટે તમે કમેન્ટમાં લખી શકો. વિડીયો કેવો લાગ્યો લાઇક, શેર, કમેન્ટ કરતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખજો. મળીશું નવી માહિતી સાથે, ત્યાર સુધી જય માતાજી.